Ahmedabad સહિત રાજ્યભરમાં ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે વેકેશનનો માહોલ પણ ચાલી રહ્યો છે અને લોકો કંઈક એવા સ્થળે જવાનું પસંદ કરે છે જ્યાં તેમને ગરમીથી થોડીક રાહત મળે. આવામાં જ ahmedabadના નવયુવાન મિત્રો ગળતેશ્વર ખાતે ફરવા જાય છે અને ગળતેશ્વર ખાતે આવેલી mahisagar નદીમાં નહાવા પડે છે. નહાવા પડતા જ ચાર યુવાન મિત્રો નદીના પાણીમાં ડૂબવા લાગે છે, જેમાંથી ત્રણના મોત નીપજે છે. શું છે સમગ્ર ઘટના, વાત કરીએ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે bhargav makwana. Ahmedabad સહિત રાજ્યમાં દિવસે ને દિવસે ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યારે લોકો કંઈક એવા સ્થળે જવાનું પસંદ કરતા હોય છે કે જ્યાં તેમને ગરમીથી થોડીક રાહત મળે. કેમ કે ahmedabadમાં તો 42-42 ડિગ્રી સુધી તાપમાન વધી જાય છે, ત્યારે ડામર પણ પીગળવા લાગે છે. ત્યારે લોકોને કેવી ગરમીનો ભોગ બનવું પડે છે તે તો લોકો જ જાણે છે અત્યારે. અને બીજી તરફ વેકેશનનો માહોલ ચાલી રહ્યો છે એટલે લોકોને પણ રજા હોય છે, તો એવા વખતમાં લોકો ક્યાંક ફરવા જવાનું પસંદ કરે છે કે જ્યાં તેમને ગરમીથી થોડીક રાહત મળી શકે. તો આવામાં જ ahmedabadના નવયુવાન મિત્રો ફરવાનું નક્કી કરે છે અને ફરવા માટે ગળતેશ્વર ખાતે જાય છે. ગળતેશ્વર ખાતે ફરે છે અને ગળતેશ્વર ખાતે આવેલી mahisagar નદીમાં ગરમીથી બચવા માટે નહાવા જાય છે. આ મિત્રો ગરમીનો ત્રાહિમામ પુકારી અને નદીમાં નહાવા પડે છે. નહાવા પડતાની સાથે જ તેમાંથી એક મિત્રનો નદીના પાણીમાં ગરકાવ થાય છે અને તે ડૂબવા લાગે છે. તેને બચાવવા માટે બીજા ત્રણ મિત્રો પણ તેની પાછળ ઝંપલાવે છે અને એ ત્રણ પણ ડૂબવા લાગે છે. ત્યારે આ ચાર મિત્રોને ડૂબતા જોઈ અને સ્થાનિક તરવૈયાઓ તેમને બચાવવા માટે દોડી જાય છે, પરંતુ તેમાંથી ચારમાંથી માત્ર એક બચી શકે છે, ત્રણના મૃત્યુ થાય છે. આ ઘટના કાલે બની હતી અને કાલે એ ત્રણ મૃતદેહોમાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો અને બે મૃતદેહો લાપતા હતા. એ લાપતા બે મૃતદેહો પણ આજે મળી આવ્યા છે. એમાંથી ત્રણ મૃતદેહોમાંથી બે મૃતદેહોની ઓળખ થઈ છે, પરંતુ એક મૃતદેહની ઓળખ થવાની હજુ પણ બાકી છે. એ ઘટનાના દ્રશ્યો પણ ઘણા સામે આવ્યા છે અને દ્રશ્યોની અંદર આપણે જોઈ શકીએ છીએ કે કેવડી મોટી સંખ્યામાં લોકો ત્યાં નહાવા માટે જાય છે. પરંતુ જો સાવધાની ન રાખવામાં આવી હોય તો આવા વધારે અકસ્માતો પણ બની શકે, કેમ કે એવડી મોટી સંખ્યામાં લોકો અહીંયા નહાવા જાય છે. ત્યારે લોકોને એટલું કહેવાનું કે આવી જગ્યાઓ પર નહાવા જાય અને ગરમીમાંથી ત્રાહિમામ પુકારી અને ઠંડક મેળવવા જાય, પરંતુ ત્યારે સાવધાની રાખવી કે કેવું પાણી છે અને પાણીની ઊંડાણ સ્તર કેટલું છે. હાલ તો ત્રણેય મૃતદેહોને સેવાલિયા હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે રાખવામાં આવ્યા છે. તેમાંથી જેમ વાત કરી, બે મૃતદેહની ઓળખ થઈ છે, પરંતુ એક મૃતદેહની ઓળખ બાકી છે. વધુની કામગીરી સેવાલિયા પોલીસે હાથ ધરી છે. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.